હલો.
હલો,
હા, કીર્તિ પટેલ બોલું.
કોણ બોલો છો?
કીર્તિ પટેલ, કુશલ દર્શનમાંથી.
ઓકે, બોલો બોલો.
તો તમારે બધું પતી ગયું પછી કેસનું?
એ તો બધું પતી ગયું છે, પણ આ લોકડાઉનમાં બીજે ફ્લેટ મળતો નથી હજુ મને.
હં હં અત્યારે પોલીસ સ્ટેશનમાં મને ફોન આવ્યો હતો.
શું?
મને કે તમે આવો, કોના થ્રુ આવ્યા હતા, કઈ રીતે હતા, શું હતું કે બધું આવીને લખાઈ જાઓ ને આવું બધું બોલતો હતો કે પાંચ વાગે આજે આવો.
ના ના, માર મેટર તો પતી ગઈ છે, ખાલી તમને કદાચ કંઈક પૂછપરછ માટે બોલાયો હોય તો ખબર નહીં.
હા, એટલે માટે મેં પૂછી લઉં, મેં કહ્યું શું મેટર હોય, એટલે તમને પાછું મને પૂછે તો
પતી ગઈ છે મારે તો ક્યારની, હું તો ક્યારની તો છૂટી ગઈ છું.
તો પછી મને હવે શેના બોલાવે, શેના માટે?
અરે તમને પૂછે, જસ્ટ પૂછપરછ કરે કે કોના થ્રુ રેવા આવ્યા હતા, કોના થ્રુ નહીં, એમ જસ્ટ પૂછે તમને.
એ તમે પેલા રમેશભાઈ થ્રુ આવ્યા હતા ને, જૈન દેરાસરવાળા?
હા હા, કહી દેજો ભાઈ. તમને તો કાંઈ તમારું કઈ લાગે વળગે નહીં આની અંદર.
હા,
પતી ગયું છે અમારે તો અહીંયા આગળ.
એ કે ભાડા કરારનું નામ નથી એમને કહેતો હતો કે પોલીસવાળો.
હે, એમ જ કેજો, મારે એવું કહી દેવાનું કે મારા ભાઈની જ દીકરી થાય કે એમ જ કહી દેજો.
હમ
એના પપ્પા મારા ફ્રેન્ડ છે કે,
હમ એ હા.
એટલે ભાડા કરારનું તમને કઈ કે નહીં, સમજ્યા તમે?
હા હા.
એટલે કે ઘરનું હોય થોડા ભાડા કરાર કરાવી કે મારા ઘરની, મારા એના મારા ફ્રેન્ડની છોકરી છે એમ, નકર તમને કહેશે ભાડા કરાર કેમ નહોતો કર્યો એમ.
હા હા હા, એટલે જ ને.
એવું કહી દેવાનું કે ભાઈ મારા ફ્રેન્ડની છોકરી છે, એના પપ્પા રણછોડભાઈ મારા ભાઈબંધ થાય કઈ,
હા હા.
ઓળખાણથી આપ્યું છે કઈ મેં.
એ હા, જોઉં આજના જવું, શું કહે છે જોઉં, પાંચ વાગે જી આવું.
બરાબર? હજુ રેવા એમ જ કહેજો તમે, કાં તો પછી એવું કહી દેજો હજુ રેવા આવ્યા જ તા
હમ એટલે બે બે મેં કીધું કે બે બે મહિના રહ્યા હતા, મેં ખાલી કરવાનું કીધેલું હતું,
અને હજુ ભાડા કરાર અમારે કરવાનું છે. હા હા
એટલે એ રીતે વાત છે, એટલે કીધું હવે જોઈ લઉં.
હા, તો બસ, તો તમારી રીતે તમે રાખજો, પછી આ આ રીતની પછી વાત ન કરતા
એ હા.
હો ને. તમ તાર કાંઈ વાંધો નહીં, કાંઈ તમે કાંઈ ટેન્શન નહીં લેતા, એવું કંઈ તમારું કંઈ છે નહીં.
હા, અને તમે ક્યારે ખાલી કરી આપો? હા હા હા.
તમને જસ્ટ પૂછશે કે કોના થ્રુ રેવા આવ્યા હતા એમ. આ પોલીસ વાળાનું તો શું હોય, ખાલી ખોટા માથાકૂટ બધાની.
એ હા.
આ ના એક રૂપિયા તમારે કઈ દેવાનો ન હોય ત્યાં કણે, કે તમને ખાલી પૂછે.
હમ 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 સારું હેડો. હા,
એવું કાંઈ પણ હોય ને તો ફોન કરજો
એ હા.
હો ને.
હા,
કહેતા હોય તો હારે આવું.
ના ના, વાંધો નહીં, હું જી આવું હેડો એ તો.
હા.
એ હા.